બારડોલી ખાતે બારમી તારીખે ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ખેડૂત સંમેલન યોજાવાનું છે, ત્યારે કલેક્ટરે સુચારુ આયોજન અર્થે બેઠક બોલાવી હતી. એક ભારત શ્રેષ્ઠ ભારત વિઝનની ઉજવણીના ભાગરૂપે તારીખ બારમીએ બારડોલી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ખેડૂત સંમેલન અને વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો સમાપન સમારોહ યોજાશે, જેને લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીની અધ્યક્ષ સ્થાને કાર્યક્રમના સુચારુ આયોજન અર્થે બેઠક મળી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આગામી તારીખ બારમી જૂનના રોજ સવારે દસ ત્રીસ કલાકે બારડોલી તાલુકાના સાકરી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સંકુલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એક દિવસીય ખેડૂત સંમેલન અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા આયોજિત વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો સમાપન સમારોહ યોજાશે. જિલ્લા કલેક્ટરે કાર્યક્રમના સુચારુ આયોજન અંગે સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, જિલ્લા ખેતીવાડી અધિકારી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, S twenty four news, Surat.